નમસ્તે શ્રોતા મિત્રો, આજે સીધા જ આપણે પ્રવૃત્તિઓ સાથે જોડાઈએ છીએ. જોડીની પ્રવૃત્તિ પસંદ કરી છે અને મૌખિક પ્રવૃત્તિ પસંદ કરી છે. બબ્બેની જોડીમાં પ્રવૃત્તિ કરવાની છે અને આ પ્રવૃત્તિ અહીંયાથી એક ડેમો સ્વરૂપે કોશિશ કરી છે અને આશા કરું છું કે આ તમારા પરિવારમાં, તમારા સર્કલમાં આ પ્રવૃત્તિથી ખૂબ આનંદ આવશે. પ્રવૃત્તિમાં એક શબ્દ પસંદ કરવાનો છે અને એ શબ્દ જેની સાથે આપણે રમવાનું છે, જેને પ્રશ્નો પૂછવાના છે, એને આપણે શબ્દ આપી દઈએ છીએ અને જે કંઈ પ્રશ્ન પૂછીએ એ પ્રશ્નના ઉત્તરમાં એને એ શબ્દ લાવવાનો છે. આ આનો નિયમ છે. આમાં તમે કોઈ પશુ, પક્ષી, ફળ, શાકભાજી કે અન્ય પદાર્થો, ગેઝેટ્સ, ઘરની કોઈ વસ્તુઓ, ગમે તે શબ્દો પસંદ કરી શકો અને આ રમતને આગળ વધારી શકો. અત્યારે મેં એક શબ્દ પસંદ કર્યો છે, કમ્પ્યુટર, અને મારી સાથે એક ચોથું ધોરણ પૂર્ણ કરેલો એક વિદ્યાર્થી છે. મિત્ર, કેમ છો?
ફાઇન છું.
નમસ્તે.
નમસ્તે.
તમે અમારી સાથે આ રમતમાં જોડાયા છો અને હું તમને જે શબ્દ કમ્પ્યુટર આપું છું એ જે કંઈ પ્રશ્ન પૂછું એ પ્રશ્નના ઉત્તરમાં કમ્પ્યુટર તમારે મને લાવી આપવાનું, એટલે જવાબમાં.
ઓકે.
બરાબર છે?
હમ.
રમશો ને?
હમ.
તૈયાર?
હમ.
ઓકે. પ્રશ્ન ઝડપથી પૂછીશ અને તમારે ઝડપથી જવાબ આપવાના છે. આજે કયો વાર છે?
આજે બુધવાર છે, જ્યારે મને કમ્પ્યુટર પપ્પા રમવા આપે છે.
તમારું નામ શું?
મારું નામ અલી અસગર છે. મને કમ્પ્યુટર બહુ ગમે છે.
ચોમાસામાં મોટે ભાગે આકાશ કયા રંગનું દેખાય?
ચોમાસામાં મોટે ભાગે આકાશ કાલા રંગનું દેખાય, જે કે મારા કમ્પ્યુટરનો રંગ છે.
આજે શું જમ્યા?
આજે મેં પાલક પનીર જમ્યો કમ્પ્યુટરને જોતા જોતા.
તમારો બેસ્ટ ફ્રેન્ડ કોણ?
મારો બેસ્ટ ફ્રેન્ડ દિવ્યાંગ છે, એને તો કમ્પ્યુટર આવડતું જ નથી.
બે હાથીના કુલ કેટલા પગ?
બે હાથીના કુલ 8 પગ થાય, જે મારી કમ્પ્યુટરની કીસ કરતાં બહુ જ ઓછા છે.
જોયું ને મિત્રો, આપણે આવી 6 પ્રશ્ન પૂછ્યા. હજી આ શૃંખલાને લંબાવી શકાય.
જો એ રમતા રમતા કમ્પ્યુટર ન લાવે તો એ આઉટ થઈ જાય અને કમ્પ્યુટર લાવી દે. આમાં કેટલા પ્રશ્નો પૂછવા એ આપણે જ નક્કી કરવાનું છે. 10, 15 જે કંઈ આપણે નક્કી કરીએ એ આપણે જ, પણ આપણે પણ એટલી ત્વરિત રીતે પ્રશ્નો પૂછવાના છે, એણે પણ એટલા ઝડપથી જવાબ આપવાના છે. તો અહીંયા 6 પ્રશ્ન રાખ્યા હતા, પણ એ આઉટ ન થઈ શક્યા. એટલે પ્રશ્ન પૂછનારને હવે એ શબ્દ આપશે અને પ્રશ્ન પૂછશે. તો એ રીતે આ રમત આગળ ચાલશે. બીજી એક રમત એ છે, જે રમતમાં જે કંઈ પ્રશ્ન પૂછાય તેનો સાચો ઉત્તર એણે આપવાનો નથી, એટલે કે ખોટો ઉત્તર આપવાનો છે. અહીં એ યાદ રહે કે આપણે એને ખોટું બોલતા નથી શીખવાડતા, પણ સાહજિક પરિસ્થિતિથી વિપરીત અને ત્વરિત રીતે એ ઉત્તર આપી શકે એ આ રમતનો ઉદ્દેશ છે. અને એ રીતે એનો આત્મવિશ્વાસ વધે છે, મૌખિક અભિવ્યક્તિ મજબૂત થાય છે અને જવાબ આપવાની ત્વરિતતા એનામાં કેળવાય છે. તો ફરીથી આપણે એ જ વિદ્યાર્થીને લઈએ અને આજે હું જ એને પ્રશ્ન પૂછું છું. આમ તો એ પણ મને આ રીતે ગેમ શરૂ કરાવી શકે, પણ આજે આ જ ઉપક્રમ રાખ્યો છે, હું એને પ્રશ્ન પૂછું છું. તો મિત્ર, પહેલી ગેમમાં મજા આવી?
હા, મજા આવી.
તો બીજી એક સરસ રમત રમવી છે?
હા, રમી છે.
હા, તો જે કંઈ પ્રશ્ન પૂછું એનો સાચો ઉત્તર નહીં આપવાનો, એનો ખોટો જવાબ તમારે આપવાનો રહેશે.
ઓકે.
કરીએ શરૂ?
ઓકે.
હા. આપણા દેશના વડાપ્રધાનનું નામ શું?
આપણા દેશના વડાપ્રધાનનું નામ છે અરુણ જેટલી.
9 ને 2 કેટલા?
9 ને 2 1 થાય.
સૂર્ય કઈ દિશામાં ઉગે?
સૂર્ય પશ્ચિમ દિશામાં ઉગે.
સફરજન કયા રંગનું હોય?
સફરજન નીલા રંગનું હોય.
ત્રણેય કાંટા 12 ઉપર આવે તો કેટલા વાગે?
ત્રણે કાંટા 12 ઉપર આવે તો 6 વાગે.
તમે સિરિયલ કે કાર્ટૂન શાના ઉપર જુઓ છો?
ડસ્ટબિનના ઉપર.
અમદાવાદ કયા રાજ્યમાં આવ્યું?
અમદાવાદ મહારાષ્ટ્રમાં આવ્યું.
તો અહીંયા પણ 6 પ્રશ્નો પૂછ્યા છે એને અને 6 6ના ઉત્તર એણે આપ્યા છે. એક જગ્યા એવી હતી કે જ્યાં એને આપણે આઉટ કરી શકીએ. સફરજન નીલા રંગનું હોય, એટલે કે લીલા રંગનું હોય તો સફરજન લીલા રંગનું આવે છે, પણ કદાચ એના ધોરણ અને એના અનુભવ જગતને ધ્યાનમાં રાખીને આપણે એને ચાન્સ આપી શકીએ અને એના ખોટા જવાબ તરીકે એને કન્સિડર કરી શકીએ.
Thank you.
તો આ રીતે આ ગેમને આગળ વધારાય અને આમાં પણ એવો કોઈ નિયમ નથી કે કેટલા પ્રશ્નો સુધી લઈ જવો કે એવું કંઈક પણ. આશા કરું છું કે આપ લોકોને મજા આવી હશે અને આપના પરિવારમાં, આપના વર્તુળમાં આપણે આવા પ્રકારની ભાષાદીપમાં જે પ્રવૃત્તિઓ મૂકી છે એવા પ્રકારની પ્રવૃત્તિને આપણે આ રીતે આગળ વધારશું. મળીએ ફરી આવતીકાલે નવા એક અંક સાથે. ધન્યવાદ.